બધાને જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા એકદમ સામાજિક વાર્તા છે, તો ચાલો ચાલુ કરીએ. આજે દીનદયાલજીની તબિયત વધુ ગંભીર બની ગઈ હતી. તેથી તેમના પત્ની પાર્વતીજીએ તેમના પુત્રને બોલાવીને કહ્યું, દીકરા, તું તારા પિતાની હાલત વિશે જાણે છે. હવે તેની તબિયત વધુ ખરાબ થવા લાગી છે. હવે તો પથારીમાં સૂતી વખતે પણ તને યાદ કરતા રહે છે. તો થોડો સમય કાઢીને તારા પિતાને મળવા આવ. તારી પત્ની અને દીકરીને પણ સાથે લઈ આવ. સામેથી અવાજ આવ્યો, માં, મને અત્યારે રજા મળી શકશે નહીં, તેથી મારા માટે આવવું મુશ્કેલ છે. હું થોડા દિવસોમાં સમય કાઢીને આવીશ. પુત્ર તરફથી કોરો જવાબ મળતા પાર્વતીજી નિરાશાથી ભરાઈ ગયા. તેણીનો ઉદાસ ચહેરો જોઈને દીનદયાલજીના ચહેરા પર પણ નિરાશાના ભાવ ઉભરાવા લાગ્યા. તેથી આંખોમાંથી આંસુ ટપકવા અને તેના ઓશિકાને ભીજવી રહ્યા હતા. 70 વર્ષીય દીનદયાલજી કે જેઓ કેન્સર જેવી ગંભીર બીમારીથી પીડિત છે, કોઈક રીતે તે પોતાના જીવનના અંતિમ દિવસો પથારી પર પડીને વિતાવી રહ્યા છે. પાર્વતીજી અને દીનદયાલજી તેમના પુત્ર અને પુત્રવધૂથી દૂર તેમના ગામમાં રહે છે. તેનો પુત્ર મયંક જે શહેરમાં નોકરી કરે છે, લગ્ન બાદ શહેરમાં સ્થાયી થયો છે, જ્યાં તે તેની પત્ની દિવ્યા સાથે રહે છે અને તેમને 12 વર્ષની એક પુત્રી પણ છે. ગામના ઘરમાં માત્ર બે જ લોકો બચ્યા હતા, એક પાર્વતીજી અને બીજા દીનદયાલજી. દીનદયાલજી તેમના ગામમાં જ ખેતી કરતા હતા, જેના આધારે તેઓ તેમના પરિવારનું ભરણ પોષણ કરતા હતા અને તેમના એકમાત્ર પુત્રને એ સ્તરે સુધી શિક્ષિત કર્યો હતો કે તે આજે માથું ઊંચું રાખીને જીવી શકે. તેમણે તેમના પરિવારને વધુ સારું જીવન આપવા માટે તેમનું આખું જીવન સખત મહેનત કરી, પરંતુ ઉંમર વધવાની સાથે તેમના શરીરની શક્તિ ઓછી થવા લાગી, જેના કારણે તેઓ પોતાના ખેતરમાં કામ કરવા માટે લાચાર બની ગયા અને પોતાની જમીન કોન્ટ્રાક્ટ પર આપી દીધી. પરંતુ સમય જતાં તેની તબિયત બગડી અને તે આ ગંભીર બીમારીથી પીડિત હોવાનું બહાર આવ્યું. તેની બીમારીની સારવારમાં તેની તમામ બચત ખલાસ થઈ ગઈ હતી. તેના ખેતરો પણ વેચી દેવામાં આવ્યા હતા. હવે તેની પાસે ઘર રહી ગયું હતું. અગાઉ તેમનો દીકરો વર્ષમાં ઓછામાં ઓછા બે વાર જમીનના કરારના પૈસા લેવા આવતો હતો, પરંતુ જ્યારથી તેમની જમીન વેચાઈ ગઈ છે ત્યારથી તેણે તેના મા પિતા પાસે આવવાનું બંધ કરી દીધું હતું. તેમને બોલાવવાનું પણ બંધ કરી દીધું હતું. જો કે તેમની પુત્રવધૂને તેમના પ્રત્યે સહાનુભૂતિ હતી અને તેઓ ક્યારેક ક્યારેક ફોન કરીને તેમની ખબર અંતર પૂછતી હતી. ઘણીવાર પાર્વતીજી તેના પુત્રને ફોન કરીને આવવાનું કહેતા, પરંતુ તેનો જવાબ હંમેશા એવો આવતો કે હું અત્યારે વ્યસ્ત છું, આજે સાંજ પડી ત્યારે અચાનક દીનદયાલજી બોલ્યા, "પાર્વતી, હું બહુ બેચેની અનુભવું છું." પાર્વતીજી તરત જ રસોડામાંથી તેમના માટે લીંબુ પાણી તૈયાર કરી લાવ્યા. પણ જ્યારે હું આવી ત્યારે મેં જોયું કે દીનદયાલજી બેભાન અવસ્થામાં પડેલા હતા. તેની આંખો પથ્થર જેવી થઈ ગઈ હતી અને તેનું મોં પહોળું થઈ ગયું હતું. પાર્વતીજીને એ સમજવામાં લાંબો સમય ન લાગ્યો કે તેનો પતિ દીનદયાલ તેને કાયમ માટે છોડી ગયો છે. જાણે પાર્વતીજીની દુનિયા નાશ પામી હતી. આખરે દીનદયાલજી સિવાય તેમનું પોતાનું બીજું કોણ હતું? પુત્ર પાસે પિતાના અંતિમ સંસ્કારમાં આવવાનો પણ સમય નહોતો. જ્યારે બધા સંબંધીઓ અને ગ્રામજનો સાંજ સુધી રાહ જોઈને થાકી ગયા, ત્યારે દીનદયાલજીને અંતિમ સંસ્કાર માટે સ્મશાનમાં લઈ જવામાં આવ્યા. તેમનો પુત્ર મયંક ઝડપથી ત્યાં પહોંચ્યો અને પિતાના મૃતદેહની ચિતા પ્રગટાવી. 2 દિવસ જ થયા હતા જ્યારે મયંક તેની મા પાસે આવ્યો અને કહ્યું કે તેની ઓફિસમાં ખૂબ જ જરૂરી કામ છે. તે દિવસે પણ મેં ઘણી મુશ્કેલીથી રજા લીધી હતી. નિયતિમાં જે હતું તે થઈ ગયું, તેને બદલી શકાતું નથી. પરંતુ મારું કામ ખૂબ મહત્વનું છે. પાર્વતીજી ચૂપચાપ બેઠા હતા. તેણે ન તો તેના પુત્રને જવાનું કહ્યું કે ન તો તેને રહેવા કહ્યું. તે માત્ર એક ક્ષણ માટે તાકી રહી હતી અને સાંભળતી હતી, પરંતુ ગ્રામજનો અને સંબંધીઓ ત્યાં એકઠા થઈ ગયા હતા. તેની વાત સાંભળીને તેને ખૂબ જ આશ્ચર્ય થયું અને તેના આગ્રહ પર મયંકને પણ રોકાવું પડ્યું. પિતાનો 13મો દિવસ મનાવીને તેઓ જ્યારે શહેર જવા નીકળ્યા ત્યારે ગામના સરપંચે તેમને રોક્યો અને કહ્યું, "દીકરા, તું તારી વૃદ્ધ માનો એકમાત્ર સહારો છે. હવે તેની પાસે તારા સિવાય કોઈ નથી. જો તું તેને આ હાલતમાં અહીં છોડી દઈશ તો તેની સંભાળ કોણ રાખશે? એક કામ કર, તારી માને તમારી સાથે લઈ જા. તે તમારી સાથે રહે છે તો ઓછામાં ઓછો તેનો સમય પસાર થઈ જશે. અહીં એકલા ઘર પર તેને ડંખ મારવા દોડી આવશે." પાર્વતીજીની વહુ દિવ્યાને પણ ગામના સરપંચની વાત ગમી, પણ તે તેના પતિના સ્વભાવને જાણતી હતી, જેના કારણે તે કંઈ બોલી શકી નહીં. મયંકે સરપંચની વાત સાંભળીને કહ્યું, "પરંતુ ગામની આબોહવામાં માટે વધુ સારી છે. પછી ફરી શહેરમાં મારું ઘર એટલું મોટું પણ નથી કે હું મારી માને મારી સાથે રાખી શકું." ત્યારે સરપંચે કહ્યું, "દીકરા, તને કદાચ ખબર નથી કે તારી માએ તેના જીવનમાં શું ગુમાવ્યું છે. તારા પપ્પા આ ઉંમરે પણ તારી માનું સંપૂર્ણ ધ્યાન રાખતા હતા. હવે આ ઉંમરે જ્યારે તેને તારી સૌથી વધુ જરૂર છે ત્યારે તારે તારી માને સાથે રાખવાનું ઠીક નથી લાગતું. જો તને તારી માને તારી સાથે રાખવા સામે કોઈ વાંધો હોય તો ગ્રામ પંચાયત તેની કાળજી લેશે, પણ એ પછી હું તને તારા પિતાના ઘરને હાથ પણ લગાવવા નહીં દઉં." સરપંચની વાત સાંભળીને મયંક ડરી ગયો અને તેની માને પોતાની સાથે લઈ જવા રાજી થઈ ગયો, પરંતુ તેના પુત્રને આની સાથે કોઈ લેવા દેવા ન હતા. સરપંચના આગ્રહથી જ તે તેની માને સાથે લઈ જવા રાજી થયો હતો.
મયંક ખૂબ સ્વાર્થી અને લોભી વ્યક્તિ હતો, જે સંબંધોમાં પણ પોતાનો અર્થ અને સ્વાર્થ શોધતો હતો. તેની પત્ની દિવ્યાને તેની આ વાત બિલકુલ પસંદ ના હતી. તે તેની માને તેના ઘરે લઈ આવ્યો, પરંતુ થોડા જ દિવસોમાં તેની મા તેની આંખોમાં કાંટાની જેમ તેને પરેશાન થવા લાગી. જ્યારે તેની પત્ની સાવ વિપરીત હતી. તે એક સ્ત્રીની દુર્દશા સારી રીતે સમજતી હતી, કારણ કે તે પોતે એક સ્ત્રી હતી. તેથી તે જાણતી હતી કે સ્ત્રીનો સહારો એક સ્ત્રી જ હોય છે. જો તેમ નહીં કરે તો લગ્નજીવન બરબાદ થઈ જશે તો તેનું શું થશે? અને તે પણ એવી સ્થિતિમાં જ્યારે તે વ્યક્તિ તેનો એકમાત્ર સહારો હોય. પરંતુ તેણી સારી રીતે જાણતી હતી કે તેનો પતિ કેટલો લોભી છે અને તે પૈસા માટે ક્યાં સુધી જઈ શકે છે. તેથી તેણીને ચૂપ રહેવાની ફરજ પડી હતી. પાર્વતીજીને તેના પુત્રને ઘરે આવ્યાનો એક મહિનો થઈ ગયો અને હવે જ્યારે મયંક આખા મહિનાના ખર્ચની ગણતરી કરી તો તે ચોંકી ગયો. વીજળીના બિલ વિશે બૂમો પાડી અને દિવ્યાને કહ્યું, છેવટે તમે આખો દિવસ શું કરો છો? આપણે આપણા ઘરમાં એસી લગાવ્યું છે તો શું તમે આખો દિવસ તેની હવા લેતા રહો છો? આટલું બિલ આવ્યું છે અને રાશન પણ કેટલો ખર્ચ થઈ ગયો છે. સમગ્ર 1500 આ વખતે વધુ ખર્ચ આવ્યો છે. ત્યારે દિવ્યાએ કહ્યું, તમે આટલા જોરથી કેમ બૂમો પાડી રહ્યા છો? અરે, મા ગામડેથી આવી હોય તો 1500નો ખર્ચો વધી ગયો તો શું આ ખર્ચ આકાશ આંબી ગયો? ખૂબ કંજૂસ, સારી વાત નથી. અને પછી આમાંથી 1000 તો ગામમાં આવવા જવાનું ભાડું પણ ખર્ચાઈ ગયું છે. મયંકજી, એ તમારી મા છે અને હવે તેઓ આપણી સાથે છે, તો આપણે તેમની જરૂરિયાતોનું ધ્યાન રાખવું જોઈએ અને તમે જ આપણા નાના ખર્ચાઓ પર બૂમો પાડવા લાગ્યા છો. પાર્વતીજી બધું સાંભળી રહી હતી. તેની માનસિક સ્થિતિ પહેલેથી જ અસ્થિર હતી અને તેના ઉપર તેના પુત્રની આવી બાબતો તેના સ્વાસ્થ્ય પર વધુ ખરાબ અસર કરી રહી હતી. વધતા ખર્ચને લઈને દિવ્યા સાથે ઝઘડો કરવો એ મયંકનો રોજનો નિત્યક્રમ બની ગયો હતો, જેનું પરિણામ એ આવ્યું કે પાર્વતીજીની તબિયત દિવસે ને દિવસે બગડતી જતી હતી. જોકે દિવ્યા તેના સાસુની સંપૂર્ણ કાળજી રાખતી હતી, પરંતુ મયંકને માત્ર તેના પૈસાની જ ચિંતા હતી. સાસુની બગડતી તબિયત જોઈને એક દિવસ દિવ્યાએ તેના પતિ મયંકને તેની માને ડોક્ટર પાસે લઈ જવા માટે કહ્યું. તે દુઃખી થઈને તેની માને ડોક્ટર પાસે લઈ ગયો અને જ્યારે તે દવા લઈને ઘરે પહોંચ્યો ત્યારે તેણે ટેબલ પરથી દવાઓ ફેંકી દીધી. તે ગુસ્સાથી બૂમ પાડવા લાગ્યો, દિવ્યા, તું ક્યાં છે? હવે બહુ થયું. હું મારી માને મારાથી વધુ રાખી શકતો નથી. હું તેમને સહન કરી શકતો નથી, એટલે જ હું એમને છોડીને જાઉં છું. એ પહેલાં જ દિવ્યા એના રૂમમાંથી દોડતી બહાર આવી અને બોલી, મને છોડીને જવાનો શું મતલબ છે? તમે ક્યાં અને કોને છોડશો?
મને મર્યાદા ખબર નથી. હું ફક્ત એટલું જ જાણું છું કે હું હવે તેને રાખી શકતો નથી. અરે, દરેક વસ્તુની એક મર્યાદા હોય છે. શું તું જાણે છે કે માની દવાઓ કેટલી મોંઘી છે? આ પૈસામાં આપણા આખા મહિનાનો ખર્ચ કવર કરવામાં આવી જશે. જો હું આ રીતે ખર્ચ કરતો રહીશ તો હું રસ્તા પર પણ આવી જઈશ. તે સારું છે કે હું મારી માને ક્યાંક છોડી આવું. આ અંગે દિવ્યાએ કહ્યું, તમે કેવા પ્રકારની વાત કરો છો? તે તમારી મા છે અને તમે તેને બહાર રસ્તા પર છોડવા માંગો છો? તમે આવું વિચારી પણ કેવી રીતે શકો? અને હું આવું બિલકુલ થવા નહીં દઉં. શું તમે સમજી ગયા? મયંક તેની પત્નીનો બુલંદ અવાજ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે તેની પત્ની તેની સાથે આટલા મોટા અવાજમાં પહેલી વાર વાત કરી હતી. પરંતુ થોડી જ વારમાં દિવ્યાએ મામલો સંભાળી લીધો અને તેના પતિને પ્રેમથી કહ્યું, જુઓ, હું જાણું છું કે આ દિવસોમાં મોંઘવારી ઘણી વધી ગઈ છે, પરંતુ આનો અર્થ એ નથી કે આપણે આપણી જવાબદારીઓમાંથી પાછળ હટી જવું જોઈએ. તે તમારી મા છે અને તે તમારી જવાબદારી છે, બીજા કોઈની નહીં. પરંતુ દિવ્યાએ જે કહ્યું તેની તેના પતિ મયંક પર જરાય અસર થઈ ન હતી. તે તેની માને પોતાનાથી દૂર રાખવા માંગતો હતો, પરંતુ તે કંઈ વિચાર કરી શકતો ન હતો કે તેણે શું કરવું જોઈએ જેથી તેની મા તેનાથી દૂર થઈ જાય, કારણ કે તે પહેલાથી જ સમજી ગયો હતો કે મર્યાદાઓને જોતા આ કરવું સરળ કામ નથી. હવે તે યોગ્ય સમયની રાહ જોવા લાગ્યો. એકવાર જ્યારે તે તેની માને દવા લેવા દવાખાને લઈ ગયો, ત્યારે તેણે ત્યાં એક માણસને જોયો જે ખૂબ જ પરેશાન હતો. વાસ્તવમાં તેની માની બંને કિડની ડેમેજ થઈ ગઈ હતી, જેના કારણે તેમને કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે ડોનરની જરૂર હતી. પરંતુ તેઓ એક દાતા શોધી રહ્યા હતા અને તે માણસની મા પાસે માત્ર થોડા દિવસો જ હતા. મયંક એ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો કે તે વ્યક્તિ તેની મા માટે લાખો રૂપિયા આપવા તૈયાર છે, જેથી કોઈ તેની માને કિડની દાન કરવા તૈયાર થઈ જાય. પણ કહેવાય છે કે વિનાશકાલે વિપરીત બુદ્ધિ. મયંકને આ વાતની જાણ થતાં જ તેના ચાલાક મનમાં ખૂબ જ ખરાબ વિચાર આવ્યો. તેણે જઈને ડૉક્ટર સાથે વાત કરી અને તેને કહ્યું કે તેની પાસે એક દાતા છે. તેણે ડૉક્ટરને તેની મા વિશે વાત કરી, પરંતુ ડૉક્ટરે કહ્યું કે આ ઉંમરે તેની કિડની કાઢી નાખવાથી તેના સ્વાસ્થ્ય પર ખૂબ જ ખરાબ અસર પડી શકે છે. આથી ડૉક્ટરે તેની વાત ન માની. ત્યારે મયંકે કિડનીના બદલામાં મળેલી રકમમાંથી અમુક ભાગ ડૉક્ટરને આપવાની ઓફર કરી. ડૉક્ટરને પણ ખબર હતી કે એ માણસ માનો જીવ બચાવવા માટે દાતાને મોટી કિંમત ચૂકવવા તૈયાર છે, એટલે ડૉક્ટરે પણ લોભને વશ થઈને હા પાડી દીધી. બીજી તરફ પાર્વતીજી પોતાની બીમારીના કારણે પહેલાંથી જ બેભાન હતા. તેથી જ મયંકે તેની માને ડૉક્ટરની દેખરેખ હેઠળ હોસ્પિટલમાં છોડી દીધી હતી, જેથી જે પણ કિડની ટ્રાન્સપ્લાન્ટ પહેલાં ચેકઅપ કરાવવા માંગે તે કરી શકે, તે સરળતાથી કરી શકે, કારણ કે ડૉક્ટરે એમ પણ કહ્યું હતું કે અમે કોઈની કિડની કાઢીને બીજાને ટ્રાન્સપ્લાન્ટ કરી શકતા નથી. તેના માટે ઘણા બધા ચેકઅપ કરાવવા પડે અને જ્યારે તમામ રિપોર્ટ્સ જોવામાં આવશે ત્યારે જ ખબર પડશે કે તે યોગ્ય દાતા છે કે નહીં. આથી મયંક તેની માને ત્યાં હોસ્પિટલમાં મૂકી ગયો અને ઘરે પહોંચતા જ દિવ્યા તેને તેની મા વિશે પૂછવા લાગી. પરંતુ દિવ્યાએ જોયું કે તેનો પતિ મયંક તેની નજર ટાળી રહ્યો હતો. તે લાંબો સમય ચૂપ રહ્યો, પણ જ્યારે દિવ્યાએ ઘણીવાર પૂછ્યું તો તેણે કહ્યું કે હું મા માટે દવા લેવા જઈ રહ્યો હતો ત્યારે મા અચાનક રસ્તાની બીજી બાજુએ જતી રહી. જ્યારે મેં તેમની પાછળ જવાનું શરૂ કર્યું ત્યારે રસ્તા પર વાહનો હોવાને કારણે મને ખબર નથી કે તેઓ ક્યાં ગયા છે. આ સાંભળીને દિવ્યાને ખૂબ જ વિચિત્ર લાગ્યું. તેણીએ કહ્યું કે તે અદ્ભુત હતું, તારી હાજરીમાં મા અચાનક ક્યાંક ગઈ અને તું અહીં આરામથી બેઠો છે. તો મયંકે કહ્યું, શું કરું? તમે પણ તે જાણો છો, 24 કલાક પહેલાં કોઈ પોલીસકર્મી પણ આ કાર્યવાહી કરતા નથી. તે કિસ્સામાં મારે શું કરવું? મેં તેની ઘણી શોધ કરી પણ તે ક્યાંય મળી નહીં. હવે તું જ કહે કે હું શું કરું? દિવ્યા એ વખતે ચૂપ થઈ ગઈ, પરંતુ તે સ્વીકારવા તૈયાર ન હતી કે તેની મા પોતે જ ક્યાંક ચાલી ગઈ છે. તેથી તે પોતે જ તેની સાસુને શોધવા નીકળી પડી, પણ શોધતા શોધતા રાત થઈ ગઈ અને પાર્વતીજીનો કોઈ પણ પત્તો લાગ્યો નહીં. હવે દિવ્યા 24 કલાક પસાર થવાની રાહ જોવા લાગી, પણ બીજે દિવસે સવાર થતાં દિવ્યાએ જોઈને નવાઈ લાગી કે મયંક વહેલો ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયો હતો અને ઉતાવળમાં ઘરની બહાર નીકળી ગયો. મયંકે હોસ્પિટલમાં આવીને ડૉક્ટર સાથે વાત કરી અને જ્યારે ડૉક્ટરે તેને કહ્યું કે પાર્વતીજી તે વ્યક્તિની મા માટે દાતા છે, ત્યારે મયંક બોલની જેમ કૂદવા લાગ્યો. તેને લાગ્યું કે તેને લોટરી જીતી લીધી છે. તેની આંખોમાં ઘણા પૈસાનું ચિત્ર નાચવા લાગ્યું. પેલો માણસ 70 લાખ રૂપિયા આપવા તૈયાર છે. આ સાંભળીને મયંક વધુ લોભી થઈ ગયો. તેણે ડૉક્ટરને એક વાત પૂરી રીતે સ્પષ્ટ કરી દીધી કે તે માત્ર થોડા લાખ રૂપિયા માટે તેની માનો જીવ જોખમમાં ન નાખી શકે. છેવટે માના પ્રેમ માટે કોઈ આટલી કિંમત કેવી રીતે આપી શકે? મયંકે વિચાર્યું કે તેને આખી જિંદગીમાં પૈસા ભેગા કરવાની આનાથી સારી તક ક્યારેય નહીં મળે. તેથી લોભને વશ થઈને તેણે તેની માની કિડની માટે 1 કરોડ રૂપિયા માંગ્યા અને મનમાં વિચારવા લાગ્યો કે બસ 1 કરોડ મળે છે, પછી ભલે આ લોકો માની કિડની કાઢે કે આંખો કાઢે, મને વાંધો નથી. તે શ્રીમંત માણસે 1 કરોડ આપવાની હા પણ પાડી દીધી.
ત્યાં દિવ્યાની શંકાની સોય સતત તેના પતિ મયંક તરફ જતી હતી, કારણ કે મયંક વહેલી સવારે આટલી ઉતાવળમાં નીકળી ગયો હતો. તે જાણતી હતી કે આ કોઈ સામાન્ય ઘટના નથી, આની પાછળ ચોક્કસ કોઈ રહસ્ય છે. તેના પતિના ગયા પછી તરત જ તે તેની સાસુનો ફોટો લઈને પોલીસ સ્ટેશન પહોંચી ગઈ. તેમને આખી વાત કહી, પરંતુ કોન્સ્ટેબલે કહ્યું કે 24 કલાક પહેલાં કશું કરી શકાતું નથી. પણ જેવી દિવ્યાએ ઇન્સ્પેક્ટરને બધું કહ્યું, ઇન્સ્પેક્ટરે જોયું કે આ પ્રમાણે 24 કલાક થઈ ગઈ છે. પછી એફઆઈઆર નોંધ્યા પછી તે પોલીસ સાથે હોસ્પિટલ માટે રવાના થઈ ગઈ, જ્યાં તેની સાસુ એટલે કે પાર્વતીજીની સારવાર ચાલી રહી હતી. બીજી તરફ મયંક પૈસાના લોભમાં આંધળો બની ગયો હતો. તેના મનમાં એક જ વિચાર ચાલી રહ્યો હતો કે એક વખત તેને ઘણા પૈસા મળી જશે તો તે અહીંથી જતો રહેશે અને દિવ્યાને પણ ખોટું બોલશે. પાર્વતીજી ગઈકાલે જ ઊંઘની હાલતમાં હતી, કારણ કે તેને ઊંઘનું ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું, જેથી તે તેનો વિરોધ ન કરી શકે. હવે તેને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે દિવ્યા કેટલાક પોલીસ કર્મીઓ સાથે હોસ્પિટલ પહોંચી અને પછી તે જગ્યાએ ગઈ જ્યાં તેની સાસુની દવાઓ ઉપલબ્ધ હતી. પરંતુ ત્યાં પણ કોઈ ડૉક્ટર નહોતું. ડૉક્ટર પણ રજા પર હતા. જ્યારે દિવ્યાએ ત્યાં બેઠેલી એક નર્સને ડૉક્ટર વિશે પૂછ્યું તો નર્સે કહ્યું કે ડૉક્ટર ઘણા દિવસોથી રજા પર છે. ત્યારબાદ દિવ્યાએ તેની સાસુનો ફોટો બતાવ્યો અને નર્સને તેના વિશે પૂછ્યું અને તેણે હા પાડી, આ મહિલા ગઈકાલે અહીં દવા લેવા આવી હતી. તેની સાથે એક માણસ પણ હતો. તે અહીં થોડો સમય રહ્યો, પણ તે માણસ ફરીથી બીજા ડૉક્ટરને મળવા ગયો. પરંતુ તે પછી મને ખબર નથી કે તે પુરુષ અને સ્ત્રી ક્યાં ગયા, કારણ કે તારે મારે જવાનો સમય થઈ ગયો હતો. મારી જગ્યાએ બીજી નર્સ ફરજ પર આવી હતી, કદાચ તે તમને તેના વિશે કહી શકે. દિવ્યાએ બીજા ડૉક્ટર વિશે પૂછ્યું અને તેને મળવા ગઈ. ત્યાં જઈને જોયું તો ડૉક્ટર ત્યાં નથી, પરંતુ જ્યારે અમે પૂછપરછ કરી તો અમને ખબર પડી કે ડૉક્ટર તેમની ટીમ સાથે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવા ઓપરેશન થિયેટરમાં ગયા હતા. દિવ્યાને પહેલેથી જ કોઈ અપ્રિય ઘટનાની શંકા તો હતી જ. કંઈ પણ વિચાર્યા વગર તે ઓપરેશન થિયેટરમાં દોડી ગઈ. ત્યાં પહોંચ્યા પછી તેણે જોયું કે બહાર ખુરશી પર એક માણસ બેઠો હતો, જે ખૂબ જ અસ્વસ્થ દેખાતો હતો અને બહાર બીજી એક નર્સ પણ ઊભી હતી. દિવ્યાએ જેવી તેની સાસુનો ફોટો નર્સને બતાવ્યો કે તરત જ માણસની નજર ફોટા પર પડી અને તે ચોંકી ગયો અને મૂંઝવણમાં ઓપરેશન થિયેટર તરફ જોવા લાગ્યો. વાસ્તવમાં એ માણસ એ સ્ત્રીનો નાનો દીકરો હતો.
જેમાં પાર્વતીજીની કિડની ટ્રાન્સપ્લાન્ટ થવાની હતી. દિવ્યાની શંકા વધુ પુષ્ટ થઈ ગઈ હતી. તે ઓપરેશન થિયેટર ગઈ અને દરવાજો ખોલવાનો પ્રયત્ન કરવા લાગી. દિવ્યાની પાછળ પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી. પોલીસે દરવાજો ખોલ્યો અને દિવ્યા પોલીસ સાથે ઓપરેશન થિયેટરની અંદર ગઈ. પણ જ્યારે તેણે ત્યાં જઈને જોયું તો તેની આંખો આંસુથી પહોળી થઈ ગઈ. સાસુની કિડની કાઢવાની સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી હતી અને તે બેભાન અવસ્થામાં પડી હતી. તેનો પોતાનો જ એક દીકરો આજે તેની સાથે શું કરવા જઈ રહ્યો હતો તેની તેને કોઈ જ ખબર નહોતી. એટલામાં બહારથી મયંક કાંસકો અને બેગ લઈને આવ્યો, જેની સાથે તે અમીર પણ હતો. મયંકે દિવ્યાને પોલીસ સાથે ત્યાં જોયો કે તરત જ તે ડરી ગયો અને ચાલાકી બતાવીને ત્યાંથી ભાગવા લાગ્યો. પરંતુ તેની યુક્તિ હવે કામમાં ન આવી. પોલીસ કર્મીઓ તેને ત્યાં જ પકડીને પોતાની સાથે લઈ ગયા. તેઓ તેમની સાથે ઓપરેશન કરનાર ડોક્ટર અને ધનિક માણસને પણ લઈ ગયા કે જેમણે આટલા પૈસા આપીને મયંકની માની કિડની ખરીદી હતી. જ્યારે મયંકને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો અને તેનું યોગ્ય રીતે સમારકામ કરવામાં આવ્યું, ત્યારે તેને આખું સત્ય જાહેર કર્યું કે કેવી રીતે તે લોભી વ્યક્તિએ માત્ર પૈસાની ખાતર તેની જન્મદાતા એવી તેની માનો સોદો કર્યો હતો. પૂછપરછ બાદ માલુમ પડ્યું કે આ મામલે અમીરનો કોઈ દોષ નથી, કારણ કે તેને એ પણ ખબર ન હતી કે આ મામલે દાતાની પોતાની સંમતિ નથી, કારણ કે ડોક્ટરે તેને સંપૂર્ણ રીતે પોતાના વિશ્વાસમાં લઈ લીધો હતો. બીજી તરફ દિવ્યા તેના સાસુને ત્યાંથી બહાર લઈ આવી અને તેના ભાનમાં આવે તેની રાહ જોવા લાગી. પાર્વતીજીને હોશ આવતા દિવ્યાએ તેને ગળે લગાડ્યા અને રડવા લાગી. પાર્વતીજી હજુ સંપૂર્ણ સ્વસ્થ થયા ન હતા, પણ તે સમજી ગયા હતા કે તેમની વહુ બહુ દુઃખી છે અને તેમને ચૂપ રાખતા તેણે કહેવાનું શરૂ કર્યું, દીકરી, તું ચૂપ રહે, બધું સારું થઈ જશે, ભગવાન બધું ઠીક કરશે. દિવ્યા તેની સાસુ સાથે તેના ઘરે પાછી ગઈ અને તેની સારી સાર સંભાળ લેવા લાગી. હવે તેની હાલત થોડી સુધરી ગઈ, પણ મનમાં એક જ વિચાર આવતો હતો કે તેનો પુત્ર મયંક ક્યાં છે? જ્યારે પાર્વતીજીએ તેના પુત્ર વિશે પૂછ્યું ત્યારે દિવ્યા હવે તે બધી બાબતો તેમનાથી છુપાવી શકી નહીં. તેણે હોસ્પિટલમાં બનેલી બધી જ સમગ્ર ઘટના જણાવી દીધી. પાર્વતીજી આ બાબતે જાણીને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે તેમના ઉછેરમાં શું કમી છે કે તેમના પુત્રએ આ માર્ગ પર આગળ વધવાનું શરૂ કર્યું. પણ બીજી તરફ જ્યારે તેણે તેની વહુને જોઈ ત્યારે તેને થોડો સંતોષ થયો. મયંકને 3 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી અને દંડની સાથે ડોક્ટરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
સમયની સાથે સાથે અને શાંત અને ખુશનુમા વાતાવરણને કારણે પાર્વતીજીની તબિયતમાં પણ સુધારો થવા લાગ્યો અને તે ધીરે ધીરે સ્વસ્થ થવા લાગી. દિવ્યાએ ઘરે રહીને પણ ઓનલાઈન જોબ કરવાનું શરૂ કર્યું. પછી તે ઘરનો ખર્ચ ઉઠાવી શકતી હતી, કારણ કે તે પોતાની સાસુને આ હાલતમાં છોડવા માંગતી ન હતી. થોડી જ વારમાં પાર્વતીજી સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા. મયંક 3 વર્ષ પછી ઘરે પાછો આવ્યો ત્યારે તે પહેલાં જેવો નહોતો. તેમાં ઘણા ફેરફારો થઈ ગયા હતા. તેના ચહેરા પર અકળામણ અને હૃદયમાં તેની મા અને પત્ની પ્રત્યે આદરનો ભાવ હતો. મયંકના મનમાંથી પૈસાનો લોભ જતો રહ્યો હતો. હવે તેઓ ખુશીથી જીવન જીવી રહ્યા હતા. ઓછા પૈસા હતા, પણ એટલી શાંતિ હતી જે આજ સુધી એ ઘરમાં ક્યારેય ન હતી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવાના આવા નવા અને સામાજિક વિડીયા જોવા માટે. જય શ્રી કૃષ્ણ.